તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમે માયાભાઈ આહિરને તો ઓળખતા જ હશો દોસ્તો. હાલ અત્યારે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન છે અને લગ્નની અંદર એમ કહેવાય છે કે બધા કલાકારો આવ્યા છે અને દેવાયત ખવડ પણ આવ્યા છે અને દેવાયત ખવડે એટલા બધા રૂપિયા ઉડાડ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે માયાભાઈ આહિરના દીકરાનું નામ છે જયરાજભાઈ અને જયરાજભાઈના લગ્ન છે અને લગ્નની અંદર એટલા બધા લોકો મોટા મોટા આવ્યા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. અને પૈસાનો તો વરસાદ પણ વરસાવી દીધો હતો અને દેવાયત ખવડ પણ આવ્યા હતા, જિગ્નેશ કવિરાજ પણ આવ્યા હતા, મોટા મોટા કલાકારો બધા જ આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને માયાભાઈ આહિરે પણ ડાન્સ કર્યો હતો, દેવાયતભાઈ ખવડે પણ ડાન્સ કર્યો હતો દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો માયાભાઈ આહિરનું ગુજરાતની અંદર સારું એવું નામ છે દોસ્તો. તમને ખબર જ હશે કે હસિયા કલાકાર છે અને એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર માયાભાઈ આહિરને ઓળખે નહીં એવું તો કોઈ બને જ નહીં દોસ્તો. અત્યારે હાલ માયાભાઈ આહિરના દીકરાના જયરાજભાઈના લગ્ન હોય ને કલાકારોને હરખનો પાર નથી દોસ્તો. હાલ અત્યારે એમ કહેવાય છે કે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને જયરાજભાઈ માથે એટલો બધો પૈસાનો વરસાદ વરસાવ્યો છે કે કરોડો રૂપિયા ઉડ્યા છે માથે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દઈએ. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.